વડોદરા શહેરમાં ફરી એકવાર પાલિકાના ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો. વડોદરામાં રફતારના રાક્ષસનો કહેર, પાલિકાના ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો. તરસાલી સુસેન રોડ પાસે આવેલ આનંદબાગ સોસાયટી સામે અકસ્માત સર્જાયો. બેફામ ડમ્પર ચાલકે રોડ પર જઈ રહેલ કારને પાછળથી ટક્કર મારી હતી. ટક્કરના પગલે કાર રોડ પર ફંગોળાઈ ગઈ હતી. અકસ્માત સર્જી સ્થળ પરથી ભાગી છૂટેલા ડમ્પર ચાલકને બાઇક ચાલકે સમય સૂચકતા વાપરીને ઝડપી પાડ્યો. કાર સાથે અકસ્માત સર્જાતા પહેલા ડમ્પર ચાલકે અન્ય બે વાહનોને પણ અડફેટે લીધા હતા. સ્થાનિક લોકોએ ડમ્પર ચાલક અને ક્લીનરની પૂછપરછ કરતા બંને નશાની હાલતમાં જોવા મળ્યા હતા. અગાઉ નશો કરીને ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીના ચાલકે પણ નશો કરી વૃદ્ધાને અડફેટે લીધી હતી. પાલિકાના અધિકારીઓ કચરો એકત્રિત કરતા વાહન ચાલકો સામે સખતમાં સખત કાર્યવાહી કરે હવે તે જરૂરી બન્યું છે. સુસેન તરસાલી રોડ ખાતે સર્જાયેલ અકસ્માતને પગલે સ્થાનિક નગર સેવક ઘનશ્યામ પટેલ પણ બનાવ સ્થળે પહોંચ્યા હતા. મકરપુરા પોલીસે નશો કરેલ ડમ્પર ચાલક અને ક્લીનર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.